નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના નવાપુરા પોલીસ મથક ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત નવાપુરા વિસ્તારમાં નાગરિકોએ પોતાની જે વિવિધ વસ્તુઓ ગુમાવી હોય અને ત્યારબાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હોય તે તમામ વિવિધ વસ્તુઓ પરત કરવાનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નવાપુરા પોલીસ મથક ખાતે રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમ, જેમાં નવાપુરા પોલીસ મથક ખાતે 2,86,000 જેવી રકમની વિવિધ વસ્તુઓ, જેમાં મોબાઈલ ફોન અને રોકડ રકમ તેમજ સોનાની લગડી અને સાયબર ફ્રોડ જેવા વિવિધ ગુનાઓનો સમાવેશ થાય છે, તેને લઈને આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે મોબાઈલ ફોન ગુમ થયા હોય અથવા તો ચોરી થયા હોય તે શોધી કાઢી મૂળ માલિકને પરત સોંપવાની કામગીરી કરવામાં આવી. અલગ અલગ ચોરી થયેલી અને ગુમ થયેલી વસ્તુઓ શોધી કાઢીને મૂળ માલિકને પરત સોંપવાનો આ કાર્યક્રમ, એટલે કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ નવાપુરા પોલીસ મથકે રાખવામાં આવ્યો હતો, જેમાં એસીપી અશોક રાઠવા, નવાપુરાના પીઆઈ તેમજ સ્ટાફ સહિતના પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નાગરિકોને તેમની વસ્તુઓ પરત કરવામાં આવી હતી.
સરકારશ્રીની એક પહેલ છે કે જે પણ કોઈ વ્યક્તિએ ગુમાવ્યું છે કે એણે કોઈ ગુનો નોંધાવ્યો છે અથવા તો એનું મિસિંગ ગયું છે અથવા તો કોઈ પણ રીતે એની વસ્તુ જતી રહી છે ગુનાના કામમાં અને પાછી પોલીસ દ્વારા એને મળી આવે તો તેરા તુજકો અર્પણ નામનો એક કાર્યક્રમ છે, Gujarat સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. એમાં Vadodara શહેર કમિશનર શ્રી અને ડીસીપી ઝોન 2ની આજ્ઞા અનુસાર છે આજ રોજ છે નવાપુરા પોલીસ સ્ટેશનમાં છે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે એ કરવામાં આવે છે. અને આ કાર્યક્રમમાં ટોટલ 2,86,000ની જે મુદ્દામાલ અમે જે રિકવર કરેલો છે એ છે અમે જે પણ જેનો પણ કંઈ ગયેલું છે એ બધાને અમે પરત કરી રહ્યા છે.
સર, કયા કયા પ્રકારના ગુનાઓ છે જે આજે?
આમાં જે મોટે ભાગે છે કે એમાં જે 3 મોબાઈલ ફોન છે, બીજું છે એક ચેન સ્નેચિંગમાં સોનાની લગડી ગઈ હતી એ અમે પરત કરી રહ્યા છીએ. બીજું સાયબર ફ્રોડમાં બી અત્યારે ઘણા બધા ગુના બની રહ્યા છે કે સાયબર ફ્રોડ થકી કોઈના ને કોઈના પૈસા જતા રહ્યા છે. તો જે કંઈ પણ અરજદાર છે એ 1930માં બ્લોક કરાવે છે. 1930 નંબર જે છે આપણો નેશનલ સાયબર હેલ્પલાઇન નંબર છે, એમાં બ્લોક કરાવે છે અને એ પછી પોલીસ સ્ટેશન લેવલે એની જે ફરિયાદ છે એ નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવે છે, એના પૈસા છે. અને આ સિવાય છે અમુક જે રોકડા પૈસા જે કંઈક ચોરીમાં ગયા હતા અને અમે રિકવર કરેલ છે એ તમામ છે અમે જે જેના કંઈક ફરિયાદી છે એને પરત કરી રહ્યા છે.
સાહેબ, બીજા કેટલા એવા ગુના ડિટેક્ટ કરવાના બાકી હશે?
જેટલા બી ગુનાઓ છે અમારે ત્યાં જે ચોરીના છે કે મોબાઈલ ગુમના છે, એ બધા રજીસ્ટર કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી છે એ કરવામાં આવે છે.
હું મારા આંગણિયામાંથી પૈસા લઈને આવતો હતો અને મારે એક પાર્સલ આપવાનું હતું હંસ ટ્રાવેલ્સમાં, કાશી વિશ્વનાથના બાજુમાં. ત્યાં આગળ હું પાર્સલ આપવા નીચે બેઝમેન્ટમાં ગયો અને ત્યાંથી હું પાછો આવ્યો, મારી એક્ટિવામાં જોયું તો મારા 2 લાખ રૂપિયા ચોરાઈ ગયા હતા. તો પછી મેં મારા સાહેબને જાણ કરી કે મેં કીધું આવો બનાવ બન્યો છે. જે સાહેબ આવ્યા અને સાહેબ આવીને પછી એમણે પણ એમના મિત્રને વાત કરી અને પછી અમે પોલીસ સ્ટેશનમાં, અહીંયા નવાપુરા પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી અને કમ્પ્લેન કર્યા પછી અહીંયા પરમાર સાહેબ હતા, એમણે તૈયારીમાં ડિસિઝન લઈ અને બીજા દિવસે મળી પણ ગયા હતા. એમને જેણે ચોરી કરી હતી એ માણસો મળી પણ ગયા હતા અને મને બીજા દિવસે બોલાવ્યો હતો અને અમે કમ્પ્લેન કરીને બધું જે કંઈ કાર્યવાહી કરવાની હતી તે સાહેબે કરી હતી અને પછી મળી ગયા હતા પૈસા એમને.
તમને તમારી રકમ જ્યારે પરત મળી છે, શું કહેશો પોલીસની કામગીરી માટે?
નહીં, એ મારી રકમ જે મળી છે 1,54,000, એ સારું છે એનો, પણ એમનો ખૂબ ખૂબ આભાર કહેવાય કે તાત્કાલિક આ ડિસિઝન એમને લઈને જે પકડી લીધા છે એમને, અને ભગવાન એમને સારી બુદ્ધિ આપે કે આવું બનાવો ના કરે અને સારામાં સારું જીવન જીવે એવી પ્રાર્થના. દિનેશભાઈ મિસ્ત્રી.
વડ સાવિત્રીના દિવસે અમે ફાલુદા લેવા માટે ગયા હતા, તો કીર્તિસ્તંભ આગળથી મારી ચેન તોડી ગયા હતા બે જણ એક્ટિવાવાળા. તો મને એટલું બધું ખ્યાલ નથી, પણ મારા દેરાણીએ કીધું હતું કે છે કે આ લોકોએ આવી રીતે કપડાં પહેર્યા હતા, ઓરેન્જ કલરની ટી શર્ટ પહેરી હતી અને પેલા આગળવાળાનું કંઈક બ્લેક કલરનું એ હતું, કોટ હતો. મને એટલી બધું ખ્યાલ નહોતું, મને કે આખી ખેંચી કાઢી હતી મને. તો પછી પોલીસને કમ્પ્લેન કરી, અમે ફોન કર્યો, પછી પોલીસ ત્યાં આગળ આવી. પછી કે પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ અમે પોલીસ ફોન દ્વારા. પછી ચિંતા ના કરશો કે છે, મળી જશે. એટલે સીસીટીવી ફૂટેજમાં દેખાયા હતા એ લોકો. પછી એ લોકોએ આગળ કાર્યવાહી કરી. પછી 3 મહિના પછી પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો કે એ લોકો પકડાયા છે, તો તમે આવી જાઓ. તો કીધું મને કે છે કે ચિંતા ના કરશો, પકડાઈ ગયા છે એ લોકો. તો અમે પછી કોર્ટમાં અરજી કરી, તો કોર્ટ દ્વારા મને મળી વસ્તુ.
આજે તમારી વસ્તુ તમને જ્યારે પરત મળી છે, શું કહેશો પોલીસ માટે?
હા, પોલીસનો ખૂબ ખૂબ આભાર કે મારી વસ્તુ એમને પરત પાછી મેળવી આપી.
શું નામ તમારું?
દક્ષાબેન મહેશભાઈ રાજપૂત.
હા, મારો મોબાઈલ ગયો હતો ગુરુદ્વારામાં નાનકવાડીથી, તે મળી ગયો છે. 5 મહિના પછી મળી ગયો હતો એમ તરત. પછી મને ફોન આવ્યો, પછી અમે લઈને ગયા, ઘરે મળી ગયો.
અચ્છા, કેવી તે ચોરાયો હતો મોબાઈલ?
એટલે ગુરુદ્વારામાં નાનકવાડીમાં અમારા ગુરુ નાનક જયંતિ હતી ને, તે વખતે મેં પર્સ ત્યાંથી છાણીથી નાનકવાડી આવ્યા હતા અમે લોકો. ત્યાંથી આવ્યા એટલે મેં પર્સ આમ આપીને મેં કીધું, મારું પર્સ પકડો બેન, હું હમણાં આવું છું બાથરૂમ કરીને, એવું કીધું. એટલામાં જ મારું પર્સ આવી બહાર, મારું પર્સ બી નહીં અને બૈરી બી નહીં. પછી અમે એકદમ હું રડવા લાગી કે ભાઈ, મારું પર્સ ગયું, મારું પર્સ ગયું. પછી અમારા બધા ગુરુદ્વારામાં બધા હતા, તે લોકોએ કીધું કે તમે ચિંતા ના કરો, પોલીસ ચોકીમાં જઈને તમે ફરિયાદ નોંધાવી દો. અમે નોંધાઈ. પછી એ લોકોએ કીધું, સારું, કંઈ વાંધો નહીં, તમને મળશે ત્યારે અમને તમને કહીશું. બસ આટલી વાત થઈ. પછી અમે લોકો જતા રહ્યા. પછી જ્યારે મળ્યો ત્યારે પોલીસમાંથી ફોન આવ્યો કે ભાઈ, તમારો આવી રીતે તમારો ફોન ગવાયો. તો મેં કીધું, હા, ગવાયો. તો પછી એમને કીધું, કંઈ વાંધો નહીં, તમે આવીને લઈ જાઓ, મળી ગયો છે. પછી અમે આવ્યા. મારો બેટો, મારું મંજીત કૌર અવતારસિંહ મહેરા.
શું નામ તમારું?